હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માસી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ નંબર 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ વિશે આપણે જોવાનું છે આજે. ચલો શરૂઆત કરીએ. આજે આપણે સ્વાધ્યાય 2.5 જોઈશું. આ સ્વાધ્યાય 2.5 શરૂ કરતા પહેલા જો તમારા બધાને થિયરી ભાગ નંબર 5 જોવાનો બાકી હોય તો સૌથી પહેલા થિયરી ભાગ નંબર 5 જુઓ. થિયરી જો કમ્પ્લીટ હશે તો સ્વાધ્યાયમાં તમને તકલીફ પડશે નહીં. જેમ આપણે આગળ પણ જોઈ ગયા છે, થિયરી જોઈ પછી સ્વાધ્યાય જોયો, થિયરી જોઈ પછી સ્વાધ્યાય જોયો, તો તમને સ્વાધ્યાયના એક્ઝામ્પલ ગણવામાં તકલીફ પડતી નથી. તો એ જ રીતે ફરી પહેલા થિયરી ચેક કરી લો, થિયરીનો વિડીયો જુઓ, ના સમજાય તો વિડીયો 2-3 વખત જુઓ, પછી તમે સ્વાધ્યાયમાં આવો તો સ્વાધ્યાયના દરેકે દરેક એક્ઝામ્પલ સમજવામાં તમને તકલીફ પડશે નહીં. તો ચલો સ્વાધ્યાયની આપણે શરૂઆત કરીએ. જો પહેલો એક્ઝામ્પલ છે શોધો. પહેલું એક્ઝામ્પલ આપેલું છે શોધો, અને અહીંયા આપેલી છે આપણને રકમ 0.4 ભાગ્યા 2. તો ચલો સૌથી પહેલા આપણે પહેલું એક્ઝામ્પલ જોઈએ 0.4. તો સૌથી પહેલા શું કરવાનું? 4 લખવાના. કેટલા લખવાના? 4. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો મીંડું કેટલું આવશે? 1. ભાગ્યાની જગ્યાએ શું આવી જશે? ગુણ્યા. તો આ 1 2 ક્યાં જતા રહેશે? 1ના છેદમાં. ક્લિયર? તો હવે ઉપર કેટલા વધ્યા? 4 ગુણ્યા 1, છેદમાં કેટલા વધ્યા? 10 ગુણ્યા 2. ચલો છેદ ઉડે છે તો કે હા, 2 દુ 4. ચલો ઉપર 2 એકા 2, છેદમાં ખાલી ને ખાલી 10. તો કેટલા આયા ભાઈ? મીંડું કેટલું છે? 1. તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવશે? 1. બરાબર છે. તો આગળ શું લખી દેવાનું? 0. તો આપણો જવાબ કેટલો થયો? 0.2. ચલો એ જ રીતે અહીંયા જઈએ. સંખ્યા કેટલી દેખાય છે? 35. કેટલી દેખાય છે? 35. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો મીંડા કેટલા આવશે? 2. ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. તો આ 5 ક્યાં જતા રહેશે? 1ના છેદમાં. આ ભાગ્યાની જગ્યાએ ગુણ્યા આવ્યું એટલા માટે. ચલો હવે 35 ગુણ્યા 1 છેદમાં કેટલા આવી ગયા? 100 ગુણ્યા 5. ચલો આ 5 ને 5 7 35. કેટલા થાય ભાઈ? 5 7 35, 7 એકા 7 અને છેદમાં કેટલા આવી ગયા? 100. ચલો હવે આપણે અહીંયા જોવાનું રહ્યું કે આપણે પોઈન્ટ પછી કેટલી સંખ્યા હોવી જોઈએ? તો કે 2. અહીંયા છે કેટલી? 1. તો શું લગાવી દેવાનું? એક મીંડું. તો 2 સંખ્યા થઈ ગઈ. તો કે હા, અને આગળ પણ એક લગાવી દીધું. શું આવી ગયું? 0.07. ચલો અહીંયા કેટલી છે? 248. છેદમાં પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો લખો 2 0. ભાગ્યાની જગ્યાએ ગુણ્યા, તો 1ના છેદમાં 4. ચલો 248. તો અહીંયા 248 ગુણ્યા 1 છેદમાં 100 ગુણ્યા 4. ચલો 248, 248 ને આપણે કેટલા વડે ભાગીશું? 4 વડે. ચલો 6 ચોક 24. કેટલા થાય ભાઈ? 6 ચોક 24, તો 0 0, ઉપરથી આવ્યા 8, 4 દુ 8. કેટલા થાય ભાઈ? 4 દુ 8. તો ભાગ એ કેટલાય ચાલ્યો? 62. કેટલાય ચાલ્યો ભાઈ? 62. તો ઉપર કેટલા વધ્યા? 62 એકા 62. તો 62ના છેદમાં કેટલા થાય? 100. ચલો, 62ના છેદમાં 100 થાય. પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવી જોઈએ? 2 છે અહીંયા તા કે હા, આગળ કશું નથી, શું લગાવી દઉં? 0. તો શું થાય? 0.62. ચલો, અહીંયા કેટલી છે? 65 ને પોઈન્ટ પછી 4 હતા, 4 લખી દો એટલે 654 સંખ્યા થઈ ગઈ. પોઈન્ટ પછી એક સંખ્યા છે તો 0 આવશે. ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. તો 6 ક્યાં જતા રહેશે? છેદમાં. ચલો, હવે 654 ગુણ્યા 1 છેદમાં કેટલા છે? 10 ગુણ્યા 6. ચલો, 6 નો ભાગ 654 વડે ચલાવો. 654, 6 એકા 6 એટલે 0, ઉપરથી આયા 5, ભાગ ના ચાલે એટલે ઉપર 0, ઉપરથી આયા 4, 6 6 36, 6 સત્તા 42, 6 અઠ્ઠા 48, 6 નવા ને 54. કેટલા થાય ભાઈ? 6 નવા 54, તો 0 0. આપણો જવાબ કેટલો આવ્યો? 6 એ ભાગ ચલાવ્યો તો કેટલો આવ્યો? 109. કેટલો આવે છે ભાઈ? 109. 109 એકા 109, છેદમાં કેટલા વધ્યા? ખાલી 10. 10 છે એટલે એક સંખ્યા પછી પોઈન્ટ, તો 10.9. તો આપણો જવાબ કેટલો થયો? 10.9. ક્લિયર થઈ ગયું. અહીંયા આપણે 4 એક્ઝામ્પલ જોયા. જો થિયરીમાં તમને બધું જ દરેક વસ્તુ સમજાવેલી છે અને દરેકે દરેક એક્ઝામ્પલ આપણે ડિટેલમાં જઈએ છીએ, બરાબર? ભાગાકાર પણ હું અહીંયા કરું છું એટલે તમને ખબર પડે કે ભાગાકાર કઈ રીતના થાય છે અને પછી કઈ રીતના આપણે પોઈન્ટ મૂકીએ છીએ. ચલો, એનાથી આગળ જઈએ. ચલો, પાંચમું એક્ઝામ્પલ. અહીંયા આપણને સંખ્યા આપેલી છે. જો જે સંખ્યા આપેલી છે એને એઝ it is લખો. ચલો, 651.2 એટલે પોઈન્ટ હટાવીને 2 લખી કાઢો. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો મીંડું કેટલું આવશે? 1. ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. ચાર ક્યાં જતા રહેશે? એકના છેદમાં. એની વ્યસ્ત સંખ્યા થઈ જાય. ભાગાકારનો ગુણાકાર થાય એટલે સંખ્યાનું શું થાય? વ્યસ્ત, એટલે સંખ્યા ઉલટાઈ જાય. 4 ઉપર હતા, 4 ક્યાં જતા રહેશે? નીચે જતા રહેશે. ચલો, હવે અહીંયા કેટલા છે? 6512 ગુણ્યા 1 અને છેદમાં કેટલા વધ્યા આપણા જોડે? 10 ગુણ્યા 4. ચલો, 6512 ભાગ્યા 4 કરવા પડશે. તો આપણે અહીંયા કરીએ 6512 ભાગ્યા 4. ચલો, 4 એકા 4, 6 માં 4 જાય તો 2, ઉપરથી આયા 5. ચલો, ચોખ્ખું ચોખ્ખું 16, 4 પંચા 20, 4 છંગ 24, એટલે 4 છંગ 24. 25માંથી 24 જાય તો 1, ઉપરથી આવ્યો 1. ચલો, 4 તારી 12 એટલે 4 દુ 8. કેટલા થાય ભાઈ? 8. 8 થશે. ચલો, 10માંથી 8 જાય કેટલા વધે ભાઈ? હા, 10માંથી 8 જશે તો કેટલા વધશે? 2 ને 3. અહીંયા 4 અઠ્ઠા 32. કેટલા થાય ભાઈ? 4 અઠ્ઠા ને 32. તો હવે કેટલો જવાબ આવ્યો અહીંયા? ચારે આપણે છેદ ઉડાડ્યો તો કેટલો મળ્યો?
16 28. કેટલું મળે ભાઈ? 16 28. એટલે 16 28 છેદમાં 16 28 ગુણ્યા 1 કરો એટલે 16 28 જ રહેશે. છેદમાં કેટલા આવી ગયા? 10. કેટલા આવી ગયા ભાઈ? 10. 10 આવી ગયા. તો હવે કેટલી? તો કે પોઈન્ટ પછી એક સંખ્યા, તો 162.8 આપણો જવાબ થશે. કેટલું થશે ભાઈ? 162.8. ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ. કેટલા આપેલા છે? 1449. તો લખો 1449. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો મીંડા કેટલા આવશે? 2. ભાગ્યાની જગ્યાએ ગુણ્યા, તો 1ના છેદમાં 7. હવે અહીંયા કે 1449 ગુણ્યા 1 છેદમાં કેટલા આવી ગયા? 100 ગુણ્યા 7. ચલો 1449નો ભાગ ચલાવો. 1449 ભાગ્યા કેટલા થશે? 7. 7 દુ 14, 14 14 ગયા એટલે 0, ઉપર થયા 4, ભાગ ના ચાલે એટલે ઉપર 0, ઉપર થયા 9. ચલો 70 70 49. કેટલા થયા ભાઈ? 49 એટલે 0 0. તો સાતે કેટલાય ભાગ ચલાવ્યો? 207. કેટલા આવ્યા ભાઈ? 207 ઉપર રહેશે. છેદમાં કેટલા આવી ગયા? 100. એ કે 207 ગુણ્યા 1 કરો તો એટલે એ જવાબ એને એ જ રહેશે. ચલો કેટલા મીંડા દેખાય છે? તો કે 2. તો આપણે કેટલી સંખ્યા પછી પોઈન્ટ આવશે? બે સંખ્યા પછી પોઈન્ટ, તો 2.07. ક્લિયર થાય છે? દાખલા સમજાય છે ને? ચલો એનાથી આગળ જઈએ આપણે. ચલો 396. પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો મીંડા કેટલા આવશે? 2. ભાગ્યાની જગ્યાએ શું થઈ જશે? ગુણ્યા. તો આ 4 ક્યાં જતા રહેશે? છેદમાં. ચલો હવે 396 ગુણ્યા 1 છેદમાં કેટલા આવશે? 100 ગુણ્યા 4. આ 4નો ભાગ 396 જોડે ચલાવો. 396 એ કેટલા હતા કે 4. ચલો તો 40 દેખાય. 4 નવ્વા ને 36. 4 નવ્વા કેટલા થાય? 36. તો 9માંથી 6 જાય કેટલા વધે? 4. ઉપરથી 9માંથી 6 જાય તો કેટલા વધે? 3 વધે. કેટલા વધે? 3. ઉપરથી આયા 6. 4 નવ્વા ને 36. ફરીથી 36, 0 0. બરાબર છે. તો હવે આ ચારે આપણે ભાગ ચલાવ્યો તો કેટલા આયા હતા કે 99. કેટલા આયા ભાઈ? 99. ચલો 99 એકા 99. છેદમાં કેટલા વધ્યા? 100. ચલો 100 છે, પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવી જોઈએ? 2. 99 છે તો કે હા, પોઈન્ટ મૂકી દો, બે સંખ્યા આવી ગઈ તો આગળ શું મૂકી દેવાનું? 0. તો 0.99. કેટલા થાય ભાઈ? 0.99. અહીંયા આપણા જોડે કેટલા છે? 80. કેટલા છે? 80. 80 ના છેદમાં પોઈન્ટ પછી બે સંખ્યા છે, મીંડા કેટલા આવશે? 2. ભાગ્યાની જગ્યાએ ગુણ્યા, તો 1ના છેદમાં 5. ચલો 80 ગુણ્યા 1 છેદમાં 100 ગુણ્યા 5. ચલો પાંચે 80. ચલો 5 એકા 5, 8માંથી 5 જાય તો 3, ઉપરથી આવ્યું 0. ચલો 6 પંચાને 30, 6 પંચા 30 એટલે કેટલા આવ્યા? 16 પંચાને 80. ચલો અહીંયા તો 16 એકા 16 અને છેદમાં 100. ચલો 100 આવી ગયા તો પોઈન્ટ પછી બે સંખ્યા એટલે 16 છે જ, તો આગળ શું મૂકી દેવાનું? મીંડું. ક્લિયર થઈ ગયું.
આગળના દાખલા જોઈએ. ચલો, હવે આપણે આવી ગયા છે એક્ઝામ્પલ નંબર 2 ની અંદર, બરાબર છે? ચલો, અહીંયા તો એકદમ થિયરી જો તમે સમજ્યા છો તો આનો ભાગાકાર કરવાની સહેજ પણ જરૂર રહેતી નથી. ચલો, ડાયરેક્ટ જઈએ હવે, બરાબર છે? આમાંથી થિયરીમાં કે જેટલું મીંડું હોય એટલા પોઈન્ટ આગળ ખસવાનું, જેટલું મીંડું હોય એટલા પોઈન્ટ આગળ ખસવાનું, જેટલું મીંડું હોય એટલા પોઈન્ટ આગળ ખસવાનું, જેટલું મીંડું હોય એટલા પોઈન્ટ આગળ ખસવાનું રહેશે, બરાબર છે? પણ આને આપણે અત્યારે જે રીતે ગણ્યું એ રીતે ગણીએ તો જો અહીંયા કે જો ડાયરેક્ટ થિયરી આપણને એ જ કહે છે કે 10 વડે ભાગવાનું હોય તો પોઈન્ટ સીધો જવાબ કેટલો આવે ખબર છે? આ 10 વડે ભાગવાનું છે એટલે એક પોઈન્ટ આગળ ખસો. જો મીંડું કેટલું છે? 1, તો એક પોઈન્ટ આગળ ખસો તો આપણો જવાબ શું થશે? 0.48. કેટલો થશે ભાઈ? 0.48. ચલો આગળ થિયરી. ચલો, એક મીંડું છે તો એક પોઈન્ટ આગળ ખસો તો 5.25. ક્લિયર સમજાય છે? ચલો, આમાં પણ એક મીંડું છે તો એક પોઈન્ટ આગળ ખસો તો શું આવશે? 0.07. ક્લિયર સમજાય છે? મગજમાં ઉતરે છે ને? ચલો, અહીંયા પોઈન્ટથી એક મીંડું છે તો એક પોઈન્ટ આગળ ખસો તો કેટલા થાય? 3.31. કેટલા થાય ભાઈ? 3.31. ચલો, ખબર પડી? એક પોઈન્ટ આગળ ખસ્યા હતા કે હા. મીંડું એક છે તો એક પોઈન્ટ આગળ ખસ્યા, મીંડું એક છે તો એક પોઈન્ટ આગળ ખસ્યા, મીંડું 1.1 છે તો એક પોઈન્ટ આગળ ખસ્યા. ચલો હવે આગળ, આમાં પણ એક મીંડું છે તો એક પોઈન્ટ આગળ ખસો, કેટલા છે? ચલો ક્લિયર, મગજમાં ઉતરે છે ને? ચલો, એક મીંડું છે તો એક પોઈન્ટ આગળ ખસો તો 0.056. ક્લિયર? ચલો એનાથી આગળ જે એક મીંડું છે તો એક પોઈન્ટ આગળ ખસો 0.397. ક્લિયર થાય છે? જેટલા મીંડા હોય એટલા પોઈન્ટ આગળ ખસવાનું. ચલો અહીંયા ત્રીજું એક્ઝામ્પલ, અહીંયા કેટલા મીંડા આપેલા છે? બે, તો બે પોઈન્ટ આગળ ખસો. લે અહીંયા એક છે. ચલો આપણા જોડે હવે 7 પછી પોઈન્ટ હતું તો કે હા, પછી બે છે તો કે હા, પણ આપણે તો બે પોઈન્ટ ખસવાનું છે એટલે 0 મૂકો, પછી પોઈન્ટ મૂકો ને પછી બે. ચલો બે પોઈન્ટ આગળ ખસ્યા તો કે હા, જો દેખાય છે તો કે 1 ને 2, બે પોઈન્ટ આગળ ખસ્યા તો કે હા. આમાં પણ આપણે બે પોઈન્ટ ખસવાનું, કેટલા દેખાય છે? 3 દેખાય છે તો કે હા, 3 પછી મીંડું છે તો કે હા, બીજા બે મીંડા લગાવી દો એટલે બે પોઈન્ટ થશે ને પછી આગળ 0 લગાવી દો. ક્લિયર? બે પોઈન્ટ આગળ આપણે ખસ્યા તો કે હા. ચલો આમાં પણ 78 પછી પોઈન્ટ હતું તો 78 એમને એમ લખી દો. પોઈન્ટ પછી કેટલા મીંડા છે? બે, તો બે પોઈન્ટ આગળ ખસવાનું, તો એક મીંડું ને બીજું, પછી પોઈન્ટ લગાવી દો પછી 0 લખો. ચલો બે પોઈન્ટ આગળ ખસી ગયા તો કે હા. ક્લિયર થાય છે? પોઈન્ટ આગળ ખસવાની ખબર પડે છે ને? ચલો આગળ, જો આ થિયરીમાં આપણે સમજાતા જેટલા મીંડા હોય એટલા પોઈન્ટ આગળ ખસવાનું, એટલે આપણે ડાયરેક્ટ જઈએ છીએ. ચલો અહીંયાથી બે મીંડા છે તો બે પોઈન્ટ આગળ ખસો તો 4.326, તો કેટલા આયા? 4.326. ક્લિયર થાય છે? ચલો બે પોઈન્ટ આગળ ખસવાનું, પોઈન્ટ પછી આ એક સંખ્યા હતી એ તો લખી, પછી બે સંખ્યા લખવાની એટલે 23 આવી ગયા અને પછી પોઈન્ટ લખવાનો અને પછી 0 લખવાનું. ક્લિયર? આગળ જો સંખ્યાને આગળ જેટલા મીંડા લગાવશો એનાથી કંઈ પણ ફરક પડશે નહીં. ક્લિયર? ચલો એનાથી આગળ જઈએ. જો 53 પછી પોઈન્ટ છે તો એમને એમ લખો, પછી બે પોઈન્ટ આપણે ખસવાનું છે તો 98 લખી દો, પછી પોઈન્ટ લખી દો અને પછી આગળ કશી સંખ્યા નથી શું લખવાનું? 0. ક્લિયર?
ચલો આગળ જઈએ. ચલો ચોથો એક્ઝામ્પલ. ચોથા એક્ઝામ્પલમાં શોધો. આમાં પણ હવે મીંડા કેટલા છે? 3. કેટલા જ મીંડા છે? 3. તો 3 પોઈન્ટ આગળ ખસવાનું. જેટલા મીંડા હોય એટલા પોઈન્ટ આગળ ખસવાનું. જો અહીંયા કેટલા છે? 9. 9 પછી પોઈન્ટ હતો તો એને આપણે હળી કરવાની નથી. પછી કેટલા પોઈન્ટ ખસવાનું છે? 3 પોઈન્ટ. આપણા જોડે સંખ્યા કેટલી છે? એક જ. તો આ એક આવી, આ બીજી અને આ ત્રીજી. કે આગળ ગમે તેટલા મીંડા લગાવો એના સાથે કોઈ ફરક પડતો નથી. પછી શું લગાવી દેવાનું? પોઈન્ટ. અને પછી શું લગાવી દઉં? 0. તો આ આપણો જવાબ. ક્લિયર? ચલો આ નેક્સ્ટ એક્ઝામ્પલમાં જોઈએ. ચલો 3 પછી પોઈન્ટ છે એટલે 3 ને તેમને એમ રહેવા દો. આપણે કેટલા પોઈન્ટ ખસવાનું છે? 3 પોઈન્ટ. આપણી જોડે સંખ્યા કેટલી છે? આ 1 અને આ 2 અને આ 3. ક્લિયર? પછી શું લગાવી દેવાનું? પોઈન્ટ. અને પછી શું લખવાનું? 0. ક્લિયર? તો એનાથી આગળ વધીએ. ચલો અહીંયા કેટલા છે? 53. બરાબર છે. 53 પછી પોઈન્ટ છે એટલે 53 એમને એમ લખવાના. કેટલા મીંડા લગાવવા? કેટલા મીંડા છે? 3. કેટલા સ્ટેપ ખસવાનું? 3. તો આપણા જોડે સંખ્યા કેટલી છે? આ 1 અને આ 2, ત્રીજી નથી, શું લગાવી દેવાનું? 0. પછી પોઈન્ટ લગાવી દેવાનું, પછી આગળ મીંડું લગાવી દેવાનું. ક્લિયર? હવે ખબર પડી ને? તો એનાથી આપણે આગળ વધીએ. ચલો હજી નેક્સ્ટ એક્ઝામ્પલમાં જઈએ. ચલો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. 9 લગાવી દીધા હતા કે હા. કેટલા પોઈન્ટ ખસવાનું? 3. તો આ 1, આ 2 અને આ 3. પછી પોઈન્ટ લગાવી દો. કશું નથી, શું લગાવી દેવાનું? 0. બરાબર છે. તો આપણો જવાબ. ચલો અહીંયા કેટલી સંખ્યા છે? 5. તો લખો 5. 5 પછી પોઈન્ટ હતો તો લખી કાઢ્યો એક સંખ્યા. હવે એનાથી 3 સ્ટેપ આગળ ખસવાનું. કેમ? તો કે 3 મીંડા છે એટલા માટે. તો ચલો ખસો. કોઈ સંખ્યા નથી તો આ એક વખત, આ બીજું અને આ ત્રીજું, 3 મીંડા આવી ગયા. પછી પોઈન્ટ લખો અને પછી આગળ પોઈન્ટ લખો, 0 લખો. તો આપણો જવાબ. ક્લિયર થાય છે? સમજાયું? ખબર પડી ગઈ ને? જો કઈ રીતના એક મીંડું હોય તો એક પોઈન્ટ આગળ ખસવાનો, બે મીંડા હોય તો બે પોઈન્ટ આગળ ખસો, ત્રણ મીંડા હોય તો 3 પોઈન્ટ આગળ ખસો. બરાબર છે. આપણે એક્ઝામ્પલ જોયા. ચલો હવે પાંચમું એક્ઝામ્પલ. અને શું આપેલું છે? શોધો. અને અહીંયા આપણને સંખ્યા આપેલી દેખાય છે કંઈક. બરાબર છે. તો કેટલા આપેલા છે? 7. ચલો ભાગ્યાના ભાગ્યા. ચલો 3.5 છે તો શું આવશે? 35 છેદમાં કેટલા આવશે? 10. કેમ 10 આયા? પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક જ. તો ચલો હવે 7ના છેદમાં કશું નથી, શું લગાવી દેવાનું? 1. તો 7 છેદમાં 1. ભાગ્યાના શું થઈ જશે? ગુણ્યા. તો 10 ક્યાં જતા રહેશે? ઉપર. અને છેદમાં કેટલા આવી જશે ભાઈ? કે 35. કેટલા આવી જશે? 35. ચલો 5 7 35. કેટલા થાય ભાઈ? 5 7 35. અને 5 દુ 10. ચલો ઉપર કેટલા વધ્યા? 2. છેદમાં કેટલા વધ્યા? 1. તો 1 ના લખો તો ચાલે. તો આપણો જવાબ કેટલો આવી ગયો? 2. ક્લિયર થયું કઈ રીતના જવાબ આવે છે? ચલો હવે અહીંયા કેટલા છે? 36. ભાગ્યાના ભાગ્યા 2 છેદમાં કેટલા આવશે? 10. કેટલા આવશે ભાઈ? 10. ચલો અહીંયા છેદમાં કશું નથી, શું લખી દેવાનું? 1. ચલો 36 ના છેદમાં 1, ભાગ્યાની જગ્યાએ શું આવશે? ગુણ્યા. ઉપર કેટલા જતા રહેશે? 10. અને છેદમાં કેટલા આવી જશે? ભાઈ છેદમાં કેટલા આવશે? 2. ચલો આ 2 નો 36 વડે ભાગ ચલાવો. 18 દુ 30. કેટલા થાય ભાઈ? 18 દુ 36. તો ઉપર કેટલા વધ્યા? 18 ગુણ્યા 10 છેદમાં 1. 1 ના લખો તો પણ ચાલશે. તો 18 ગુણ્યા 10 કેટલા થાય? 180. કેટલા થશે ભાઈ? 180. ક્લિયર સમજાય છે ને? મગજમાં ઉતરે છે? ચલો આગળ અહીંયા કેટલા છે?
325. કેટલા છે ભાઈ? 325. અરે 3.25 હતા એટલે 325 આપણે લખ્યા. છેદમાં કેટલા આવશે? બે મીંડા, બે પોઈન્ટ છે તો બે મીંડા, ભાગ્યાના ભાગ્યા કેટલા છે અહીંયા? 5. તો છેદમાં એક સંખ્યા છે તો મીંડું કેટલું આવશે? 1. ચલો હવે આગળ 325 છેદમાં કેટલા આવશે? 100. ભાગ્યાની જગ્યાએ ગુણ્યા તો ઉપર કેટલા જતા રહેશે? 10. છેદમાં કેટલા આવી જશે? 5. ચલો આ એક મીંડું ગયું, એક મીંડું ગયું. 325 ભાગ્યા 5 કરો. ચલો આપણે અહીંયા કરીશું 325 ભાગ્યા 5. ચલો 5 6 30, તો ઉપરથી કેટલા આવ્યા? 2 અને અહીંયા 5. ચલો પાંચું પાંચું 25, કેટલા થાય ભાઈ? પાંચું પાંચું 25, 0 0. તો કેટલા આવ્યા? 65. કેટલા આવ્યા ભાઈ? 65. તો ઉપર કેટલા વધ્યા? 65. છેદમાં કેટલા વધ્યા? 10. 10 વધે છે એટલે જવાબ કેટલો આવે? 6.5. કેમ? કારણ કે એક મીંડું હતું તો પોઈન્ટ પછી એક સંખ્યા આવશે. ચલો હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલમાં આગળ વધીશું, બરાબર છે? નેક્સ્ટ એક્ઝામ્પલમાં આગળ વધીશું. કેટલા છે? 30.94 એટલે 30 94 છેદમાં પોઈન્ટ પછી કેટલી સંખ્યા હતી? 2. તો મીંડા કેટલા આવશે? 2. ભાગ્યાના ભાગ્યા કેટલા આવશે? 7ના છેદમાં 10. ચલો હવે અહીંયા 30 94 છેદમાં 100, ભાગ્યાની જગ્યાએ ગુણ્યા તો 10 ક્યાં જતા રહેશે? ઉપર, અને 7 ક્યાં આવી જશે? છેદમાં. ચલો અહીંયા એક મીંડું ઉડશે, બરાબર છે? અને 30 94 તેનો ભાગ ચલાવીએ, 30 94 ભાગ્યા 7. ચલો 7નો ઘડિયો બોલો, 7 એકા 7, 7 દુ 14, 7 તારી 21, 7 ચોક 28. કેટલા થાય ભાઈ? 7 ચોક 28. 30માંથી 28 જાય તો 2, ઉપર થયા 9. કેટલા આવ્યા? 9. અને 7 ચોક 28. 29માંથી 28 જાય તો 1, ઉપર થયા 4. અને 7 દુ 14. કેટલા થાય ભાઈ? 7 દુ 14 એટલે 0 0. કેટલા આવ્યા? 442. કેટલા આવે છે ભાઈ? 402. સાતે ભાગો તો 442. તો ઉપર કેટલા વધ્યા? 442. છેદમાં કેટલા વધ્યા? 10. 10 વધ્યા તો કેટલા આવશે? 44.2. આપણો શું થઈ જશે જવાબ? ક્લિયર? ચલો એનાથી આગળ વધીએ. હજી આપણા જોડે એક્ઝામ્પલો છે. ચલો પાંચમું એક્ઝામ્પલ કેટલા આપેલા છે? પોઈન્ટ પછી 5. તો 5 છેદમાં કેટલા આવશે? પોઈન્ટ પછી એક સંખ્યા છે તો કેટલા આવશે? 10. ભાગ્યાના ભાગ્યા અહીંયા કેટલા છે? 25. તો લખો 25. પોઈન્ટ પછી બે સંખ્યા છે તો મીંડા કેટલા આવશે? 2. ચલો હવે પહેલી સંખ્યા છે એને એમને એમ રહેવા દો. 5ના છેદમાં 10 ભાગ્યાના શું થઈ જશે? ગુણ્યા. ઉપર કેટલા જતા રહેશે? 100. છેદમાં કેટલા આવી જશે? 25. ચલો મીંડું ગયું, મીંડું ગયું, પાછું પાછું 25 એટલે 5 હજાર 5 દુ 10. તો કેટલા વધ્યા ઉપર? 2. છેદમાં કેટલા વધ્યા? 1. તો હવે આ છેદમાં 1 છે એને હટાવો તો જવાબ કેટલો આવે? ખાલી ને ખાલી 2. કેટલો આવશે? 2. ચલો અહીંયા કેટલા છે? 775. પોઈન્ટ પછી કેટલી સંખ્યા દેખાય છે? 2. તો મીંડા કેટલા આવશે? 2. ભાગ્યાના ભાગ્યા કેટલા છે? 25. તો લગાવો દો 25. છેદમાં પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો મીંડા કેટલા આવશે? 2. ચલો અહીંયા કેટલી છે?
775 છેદમાં કેટલા આવશે? 100. ભાગ્યાની જગ્યાએ ગુણ્યા, ઉપર કેટલા આવશે? 100, છેદમાં કેટલા આવશે? 25. ચલો મીંડો મીંડા એટલે 100 100 ઉડી ગયા, બરાબર છે. હવે આપણા જોડે રકમ કેટલી વધી? કે 775 છેદમાં 25. ચલો 25 ના આપણા ભાગ પડે તો 5 ગુણ્યા 5 થાય, એટલે પેલો 5 એ ભાગ ચલાવો. ચલો 725 એટલે 775 એ 5 એ ભાગ ચલાવો, 5 એકા 5, એટલે 7માંથી 5 જાય તો 2, ઉપરથી આવ્યા 7, પાછું પાછું 25, કેટલા થાય ભાઈ? પાછું પાછું 25. 27માંથી 25 જાય તો 2, ઉપરથી આવ્યા ફરી 5, પાછું પાછું 25, કેટલા થાય ભાઈ? પાછું પાછું 25, એટલે 0 ને 0. તો આ પાંચે એક વખત ભાગ ચલાવો તો આપણને કેટલા મળે? 155. કેટલા મળે છે ભાઈ? 155. તો ચલો આપણે રકમ લખી લઈએ. કેટલા આવ્યા ભાઈ? 155 છેદમાં 5. ચલો 155 ને ફરીથી 5 વડે ભાગો, 155 ભાગ્યા 5, 5 તરી 15, 0 0, ઉપરથી આવ્યા 5, 5 એકા 5 તો 0, તો કેટલા આવ્યા? 31. તો અહીંયા ભાગ ચલાવો એટલે કેટલો જવાબ મળે? 31. આપણો જવાબ કેટલો આવી ગયો? 31. ચલો આ બધું રફ પેજમાં કરવાનું. હા, ચલો અહીંયા 76.5 એટલે 5 લખો, પોઈન્ટ પછી એક સંખ્યા છે તો એક મીંડું હશે, ભાગ્યાના ભાગ્યા, પર કેટલા આવશે? 15, છેદમાં કેટલા આવશે? 100. કેમ 100 આવ્યા હતા? કે પોઈન્ટ પછી બે સંખ્યા હતી એટલા માટે. ચલો 765 છેદમાં 10, ભાગ્યાની જગ્યાએ ગુણ્યા, તો ઉપર 100 જતા રહેશે અને છેદમાં કેટલા આવશે? 15. કેટલા આવશે ભાઈ? 15. ચલો મીંડું ગયું, મીંડું ગયું, બરાબર છે. ચલો 765, જો અહીંયા આપણે કરીએ 765 ભાગ્યા કેટલા કરવાના? 15. કેટલા કરવાના ભાઈ? 15. ચલો 15 એકા 15, 15 દુ 30, 15 તારી 45, 15 તારી 45, 15 ચોક સાહેબ 15 નો ગળ્યો તો અમને આવડતો નથી. જો ના આવડતો હોય શું કરવાનું? 15 ના ભાગ પાડો, 5 તરી 15. તો સૌથી પહેલા આને 5 વડે ભાગો. ચલો 5 વડે આપણે ભાગીશું, 5 એકા 5, તો 7માંથી 5 જાય તો 2, ઉપરથી આયા 6. ચલો પાછું પાછું 25, કેટલા થાય ભાઈ? પાછું પાછું 25. 26માંથી 25 જાય તો 1, ઉપરથી આયા 5, 5 તરી 15, કેટલા થાય ભાઈ? 5 તરી 15, તો શું આવ્યું? 0 0. તો ચલો આપણને કેટલા મળ્યા? 5 વડે જો આપણને ભાગ ચલાવ્યો તો કેટલા મળે? 153. કેટલા મળે? 153. જો આપણા જોડે સંખ્યા કઈ વધી? તો કે 153 ગુણ્યા 10 છેદમાં 3. તો આને આપણે 153 ને આપણે કેટલા વડે ભાગીશું? 3 વડે ભાગીશું. 153 ને 3 વડે, 5 તરી 15, એટલે 0 ને 0, ઉપર થયા 3, 3 એકા 3, કેટલા વધ્યા? કે આને ભાગ ચલાવ્યો તો આપણા જોડે કેટલા આવ્યા? 51. કેટલા આવે છે ભાઈ? 51. તો હવે આપણા જોડે રકમ કઈ વધી? 51 ગુણ્યા 10. 51 ગુણ્યા 10 કરો એટલે જવાબ કેટલો આવે? 510. કેટલો આવે ભાઈ? 510. ચલો હવે નેક્સ્ટ એક્ઝામ્પલ જોજો. હા, રફ પેજમાં કેટલું બધું કામ કરવું પડે છે. આ બધું આપણે રફ પેજમાં કરેલું છે, તો પાછું ભેગું ના થઈ જાય તમારે બધા. હા.
હવે અહીંયા કેટલા છે? 378. પોઈન્ટ પછી એક સંખ્યા છે, મીંડું કેટલું આવશે? 1. ભાગ્યાના ભાગ્યા 14, છેદમાં કેટલા આવશે? 10. ચલો આગળ જઈએ. 378 છેદમાં 10, ભાગ્યાની જગ્યાએ ગુણ્યા તો ઉપર જતા રહેશે 10 અને નીચે આવી જશે 14. ચલો 10 10 ઉડી જશે, 14 અને અહીંયા 37 વધ્યા છે. તો આપણે અહીંયા લખીએ, ચલો 14 એકા 14, 14 દુ 28. તો કે સાહેબ અમને 14 નો ઘડિયો નથી આવડતો, આપણે તો ઘડિયા તો તૈયાર જ કઈ કર્યા છે, બરાબર છે. તો અહીંયા 14 આપણે એકાથી જ કામ ચલાવવાનું. ચલો કેટલા થશે? 7 દુ 14. કેટલા થાય ભાઈ? 7 દુ 14. ચલો અહીંયા 14 ની જગ્યાએ આપણે પહેલો ભાગ ચલાવીએ 7. ચલો 7 એકા 7, 7 દુ 14, 7 તારી 21, 7 અઠ્ઠા સિત્યુ સિત્યુ 49 તો વધી જાય, બરાબર છે. તો અહીંયા 5 7 35, કેટલા થશે ભાઈ? 5 7 35. ચલો 5 7 35, 37 માંથી 35 જાય તો 2 ને ઉપરથી આયા 8. ચલો 7 એકા 7, 7 દુ 14, 7 તારી 21, 7 ચોક 28. કેટલા થાય ભાઈ? 28. તો 28 ભાગ સાતે ભાગ ચલાવે તો આપણને કેટલા મળે? સાતે ભાગ ચલાવો તો ભાઈ કેટલા મળે છે? 54. કેટલા મળે છે? 54. હવે આપણે સંખ્યા લખીએ 54 છેદમાં 2. ચલો 54 ભાગ્યા 2 કરો. અહીંયા 54 ભાગ્યા 2, 5 દુ અરે 2 દુ 4, તો 5 માંથી 4 જાય તો 1, ઉપરથી આયા 4 અને 7 દુ 14. કેટલા થાય ભાઈ? 7 દુ 14 એટલે 0 0. અહીંયા આપણને કેટલા મળે છે? ભાગ ચલાવો તો 27. કેટલા મળે છે? 27. તો અહીંયા આપણો જવાબ કેટલો બની જશે? 27. કેટલો બની ગયો? 27. ક્લિયર થાય છે? સમજાય છે? ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ. જે આપણા જોડે એક એક્ઝામ્પલ છે. ચલો અહીંયા કેટલા છે? 273. 273 પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2. તો મીંડા કેટલા આવશે? 2. ભાગ્યાના ભાગ્યા 13. પોઈન્ટ પછી એક સંખ્યા છે તો મીંડું કેટલું આવશે? 1. ચલો હવે આપણે આગળ જઈએ. 273 છેદમાં 100, ભાગ્યાની જગ્યાએ ગુણ્યા તો ઉપર આવશે 10 અને છેદમાં આવશે 13. ચલો 0 0 કપાયા, બરાબર છે. હવે 13ના ઘડિયામાં 273 લેવાના છે. ચલો 13 એકા 13, 13 દુ 26. ચલો 27 માંથી 1 જાય તો 27 માંથી 26 જાય તો 1 અને છેદમાં આવશે 13. 13 એકા 13 તો 0 0. તો 13 ભાગ ચલાવ્યો તો આપણને કેટલા મળે? 21. કેટલા મળે છે ભાઈ? 21. તો અહીંયા આપણા જોડે ઉપર કેટલા વધ્યા? 21. છેદમાં કેટલા વધ્યા? 10. તો પોઈન્ટ પછી એક મીંડું છે તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા આવશે? 1. તો 2.1. ક્લિયર થઈ ગયું? સમજાયું? ચલો હવે છઠ્ઠો એક્ઝામ્પલ. એક વાહન 2.4 લીટર પેટ્રોલમાં 43.2 કિમીનું અંતર કાપે છે, તો 1 લીટર પેટ્રોલમાં તે વાહન કેટલા કિલોમીટર અંતર કાપશે? તો અહીંયા આપણે ત્રિરાશિ મૂકીશું. 2.4 લીટરમાં કેટલા કિમી અંતર કાપે છે? તો કે 43.2 કિમી.
ચલો, તો અહીંયા 1 લીટરમાં કેટલામાં? તો કે 1 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? જો ત્રિરાશિ મૂકવાની, કેટલા છે? 43.2 ગુણ્યા કેટલા થશે? 1, અને છેદમાં આ કેટલા આવશે? 2.4. અને આ બધો જવાબ શેમાં આવશે? કિલોમીટરમાં. શેમાં આવશે ભાઈ? કિલોમીટર. કે લીટર લીટર છે તો કિલોમીટરમાં જવાબ આવશે. ચલો, ઉપર એટલે ઉપર કેટલા વધશે? 43.2 ગુણ્યા 1 કર્યું એટલે કે, અને અહીંયા 2.4, બરાબર છે. તો અહીંયા 43 એટલે કે પોઈન્ટ પછી એક સંખ્યા છે તો 1 લખો. અહીંયા જોજો, હા, અહીંયા પોઈન્ટ પછી એક સંખ્યા તો છેદમાં કેટલા આવશે? 10, બરાબર છે. ગુણ્યા અહીંયા કેટલા હશે? 24, તો 24 આવશે અને પોઈન્ટ પછી એક સંખ્યા તો 10 ક્યાં જતા રહેશે? ઉપર, અહીંયા જતા રહેશે, બરાબર છે. ચલો, આ 24 નો 6 ચોક 24, કેટલા થાય ભાઈ? 6 ચોક 24. તો આના આપણે ભાગ પાડી દઈએ, બરાબર છે. 6 ચોક 24. તો હવે 6 અને 4 છેદ ઉડાડો તો 432 છે. તો 432 એ પહેલો ચારે ભાગ ઉડાડીએ, બરાબર છે. ચારે ભાગ ઉડાડે, 4 એકા 4, 4માં 4 જાય તો 0, બરાબર છે. ઉપરથી આવ્યા 3, ભાગ ના ચાલે એટલે 0, પછી ઉપરથી આવ્યા 2, 6 ચોક 24, અરે 4 અઠ્ઠા 32, કેટલા થાય ભાઈ? 4 અઠ્ઠા ને 32, તો કેટલા આવી ગયા? 0 0. તો હવે અહીંયા 6 એ છેદ ઉડાડ્યો તો આપણને કેટલા મળ્યા? 108. કેટલા મળ્યા? 108. તો હવે આપણા જોડે રકમ વધી કેટલી? જોજો, હા, અહીંયા આપણે લખીએ રકમ વધી કેટલી? ઉપર 108, છેદમાં કેટલા વધ્યા? 4. કેટલા વધ્યા? અરે છેદમાં કેટલા વધ્યા? 6. એટલે કે આપણે તો ચારેય ભાગ ઉડાડ્યો, 6 તો એમને એમ રહેશે, બરાબર છે. ચલો અહીંયા ફરીથી લખી દઈએ, છેદમાં કેટલા વધશે? 6. 108 છેદમાં 6. ચલો 108 ભાગ્યા 6 કરો, 6 એકા 6, 6 દુ 12, એટલે 6 એકા 6, 10માંથી 6 જાય તો કેટલા વધશે? 4. ઉપરથી આવ્યા 8, છાયું છાયું 36, 6 સત્તા 42, 6 અઠ્ઠા 48, 6 અઠ્ઠા 48, એટલે 0 0. તો કેટલો આવ્યા ભાઈ? 18. કેટલો આવે છે? 18. તો ભાઈ કેટલા કિલોમીટર 1 લીટર પેટ્રોલમાં તે વાહન કેટલા કિમી અંતર કાપશે? તો 18 કિલોમીટરનું અંતર કાપશે. 18 કિમીનું અંતર કાપે છે. આપણો જવાબ કેટલો થઈ ગયો? 18. ચલો નેક્સ્ટ દાખલામાં. તો અહીંયા આપણો સ્વાધ્યાય પૂરો થાય છે અને સ્વાધ્યાયની સાથે સાથે આપણે અહીંયા ચેપ્ટર નંબર 2 જે ખાસ આ ટાઈમથી ચાલી રહ્યું છે એને આપણે અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.